શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. તામે વાર્તા ક્રમાંક પાંચવો જો અધૂરો હતો, નારાયણદાસ દીવાન કાયસ્થ કો, જો કલ યહાં તક આયો હતો, જો जो नारायण दास को मन में तो यह मनोरथ रह्यो, जो याही भांति प्रभु एक बरस यहाँ बिराजे तो हों भली भांति सो सेवा करूं। परंतु कहा करे, श्री रुक्मणी बहू जी को गर्भाधान है, तासो नारायण दास प्रभुन को बेगी ही विदा करे। तब इतनो सामान और हो चलते समय नारायण दास भेंट किए। श्री रुक्मणी बहू जी को तो पदिक सुद्धा माला पांच अति उत्तम मुक्ता फलन की भेंट करे और श्री शोभा बेटी जी और श्री गिरधर जी को बहुत आभूषण भेंट किए। पाछे श्री गुसाई जी आगे बहुत द्रव्य भेंट करी के नारायण दास विनंती करे, जो महाराज एक बार याही प्रकार हों विनंती पत्र लिखी पठाऊं तब आपू कृपा करी के पधारोगे। तब श्री गुसाई जी नारायण दास की आरती अति देखी, अति प्रसन्न होई के कहे, जो नारायण दास तेरो मनोरथ सिद्ध होईगो। और एक स्वरूप नारायण दास को प्राप्त भयो હતો। तीन को श्री गुसाई जी वा समय नारायण दास के घर पाठ बैठारे हते।
એટલે અત્યાર સુધી જે વાત આવી હતી એમાં પાદુકાજીની વાત આવી હતી. જ્યારે ચરણે આવ્યા, ચરણમાં પડ્યા પહેલી વખત, જે નદીમાં એક નાવમાંથી બીજી નાવમાં આવ્યા અને તે વખતે જે નામ પામ્યા અને પછી ઘરે આવ્યા પછી બ્રહ્મ સંબંધ પામ્યા, અને આ રીતે તે વખતે પાદુકાજી પધરાવ્યા હતા. એ બારે આગળના પ્રસંગમાં એ વર્ણન આવી ગયું, પરંતુ ઠાકોરજી વિશેનું વર્ણન અત્યારે આવ્યું કે નારાયણદાસજીને એક સ્વરૂપ પ્રાપ્ત થયું હતું અને તેમની શ્રી ગુસાઈજીએ તે સમયે નારાયણદાસને ઘરે એમને પુષ્ટ કર્યા હતા, પાટે બેસાડ્યા હતા. જેવી રીતે નાગજી અને કૃષ્ણ ભટ્ટને પાદુકાજી પધરાવ્યા હતા એ અને સેવા પણ હતી તેવી રીતે. દિનકી સેવા નારાયણદાસ શ્રી ગુસાઈજી કી આજ્ઞા પ્રમાણ કરતે. પાછે શ્રી ગુસાઈજી નારાયણદાસ કે દેશ તે અડેલ પધારે. તબ બાલક સબ સામહે પ્રભુન કો પધરાવન કો આએ, પ્રભુ કો પધરાવન કો પધારે. બસ હવે જે શ્રી ગુસાઈજી સામે જે બાળકો આવી રહ્યા છે અને એ જે નાના છે, આ પણ દર્શન બહુ સુંદર છે આ પ્રસંગમાં, કારણ કે આપણે જે ચિત્રજી જોઈએ છે શ્રી ગિરધરજીનું, શ્રી ગોવિંદજીનું, શ્રી બાલકૃષ્ણજીનું, શ્રી ગોકુલનાથજીનું, શ્રી રઘુનાથજીનું, શ્રી યદુનાથજીનું અને શ્રી ઘનશ્યામજીનું, એ આપણે પુખ્ત ઉંમરના જે ચિત્રજી છે તે જ જોઈએ છે. બાળક છે આપ ત્યારના કોઈ ચિત્રાજી નથી, પણ અહીંયા દર્શન કરી શકીએ આપણે આંખો મીચીને કે શ્રી ગુસાઈજી જ્યારે આપ આટલા એક મહિના સુધી તો જગન્નાથપુરી રહ્યા અને સત્યાવીસ દિવસ તો આપ આ નારાયણદાસ દીવાનને ત્યાં રહ્યા, એટલે દોઢ બે મહિને આવ્યા અને પાછો માર્ગમાં રસ્તો સમય જે જતા આવતા થયો એ ત્રણ મહિના સુધી. અને મુખ્ય વાત તો એ છે કે માતા રૂકમણીજી એમના માતા થાય, એ જે લાલન જે પ્રગટ થયા, ઘનશ્યામજી હજી નથી પ્રગટ થયા, કારણ કે જ્યાં સુધી રૂકમણી વહુજી હતા ત્યાં સુધી તો એ પ્રગટ ન થયા હોય, સમજવાની વાત છે. એટલે છ લાલનમાંથી એક લાલન તો સાથે હતા ગિરધરજી, એટલે કે ઘરમાં ગોવર્ધન કહેતા, એ પણ યંગ હતા, એકદમ કિશોર, અને આ ઘોડા પર અશ્વ પર બિરાજીને આવ્યા.
અને બાકીના જે પાંચ લાલન છે એ નાના નાના છે, એકદમ નાના, અને એકદમ દોડતા દોડતા આવ્યા પિતૃચરણને પધરાવવા માટે સામેથી. તામે ઓર સબ ભાઈ તો પ્રથમ શ્રી ગુસાઈજી કે પાસ પધારે और શ્રી રઘુનાથજી તો પ્રથમ શ્રી રૂકમણીજી પાસ ગયે. એટલે એક રઘુ રઘુનાથજી છે એ સીધા જ આપની માતાજી રૂકમણીજીની પાસે ગયા. તે સિવાય છે જે જે છે ગિરધરજી તો આપ સાથે હતા એટલે અશ્વ ઉપર જ બિરાજેલા છે. અને ગોવિંદજી ગોવિંદજી, બાલકૃષ્ણજી, ગોકુલનાથજી અને યદુનાથજી આટલા ગોસાઈજી પાસે આવ્યા. સો સુખપાલ મેં માતાજી કે પાસ જાઈ બેઠે. એટલે સુખપાલમાં જે ચાર બાજુની જે ઉચકે અને પાલખી જેવું હોય એને સુખપાલ કહેવાય. આપણે મહાપ્રભુજીનો, શ્રી ગુસાઈજીનું જ્યારે પ્રાગટ્ય ઉત્સવ આવે ને જે યાત્રા થાય છે એમાં જે સુખપાલમાં પધરાવવામાં આવે છે એવી મોટી હોય અને એ નીચે રાખી એની અંદર જ આ બધા આવી ગયા. એટલા નાના નાના છે કે અંદર આવી ગયા. તો રઘુનાથજી હતા સુખપાલની અંદર આવી ગયા, માતાજીની પાસે જઈને બેસી ગયા. તો શ્રી રૂકમણી બહુજીને વાત્સલ્ય ઉત્પન્ન થયું એટલે શ્રી રૂકમણીજી વહ હાર અપને શ્રી કંઠ તે ઉતારી કે શ્રી રઘુનાથજી કો પહરાઈ દિયે. હવે જે ભેટ કરી હતી અને જે હાર રૂકમણી વહુજીને જે ધર્યો હતો પદિક સુદ્ધા મુક્તામલીનો, સો શ્રી રઘુનાથજી વહ માલા શ્રી કંઠ મેં પહેરી કે શ્રી ગુસાઈજી કો મિલે. હવે નવી નવી આવી હોય આવી માળા, એટલે એકદમ જ બાળક છે આપ રઘુનાથજી, એટલે આપે ધારણ કરી લીધી અને પહોંચી ગયા શ્રી આપના પિતૃચરણ પાસે. એ પણ સુખપાલમાં જ છે શ્રી ગુસાઈજી. પાછે શ્રી રઘુનાથજી શ્રી ગુસાઈજી પાસ બિરાજે તબ ઓર બાલકન શ્રી રઘુનાથજી સો પૂછી જો યહ પદિક કોણ પાસ તે તુમ પહેરી આએ. એટલે બાળક છે ને, જો બાળક ચેષ્ટાનું પણ દર્શન લીલાનું આ વાર્તા પ્રસંગમાં પ્રાપ્ત થાય છે, બાકી અન્ય નહીં. એટલે ગોકુલનાથજી નાના નાના છે, યદુનાથજી પણ નાના છે અને ગોવિંદજી પણ નાના નાના છે અને આ રૂકમણી વહુજી પાસે, એટલે કે માતાજી પાસે આવી અને એ ગુસાઈજી પાસે હતા, પણ જ્યાં ગુસાઈજી પાસે આ રઘુનાથજી પેલી મુક્તા ફલની માળા પહેરીને આવ્યા ગળામાં, એટલે જોઈને એમને થાય ને કે એમને પણ જોઈએ છે. બાળકો એવા હોય ને, એકને જુએ એટલે બીજું માગે. એટલે આ દોડતા આવ્યા પાછા રૂકમણીજી પાસે બધા જ, ગોકુલનાથજી, યદુનાથજી, ગોવિંદજી બધા, અને કહેવા લાગ્યા કે અમને પણ આપો, અમારે પણ પહેરવી છે. तब श्री रघुनाथ रघुनाथ जी ने कही, जो हमको तो माता जी ने यह पदक दियो है। तब वे तीनों भाई श्री रुक्मणी जी के पास आई दंडवत करी कहे, जो माता जी जैसो पदिक श्री रघुनाथ जी को दियो है तैसो पदिक हमहू को दियो। तब श्री रुक्मणी जी पदिक तीन उन तीनों भाईन को दिए। એટલે જે પાંચ આપ્યા હતા એમાંથી ત્રણ આ ત્રણેય ભાઈઓને આપ્યા. એક તો પહેલાં રઘુનાથજીને આપી દીધું હતું, ચાર, અને પાંચમાં ગિરધરજી મોટા એ તો સાથે ગયા હતા એટલે એમને ત્યાં જ નારાયણદાસે ધર્યું હતું. સો અતિ આનંદ સો પદિક પહરી માતાજી પાસ તે તીનો ભાઈ ફીરે. શ્રી ગોકુલનાથજી સ્વયં જ દર્શન કરાવી રહ્યા છે આપની જ લીલાના, કારણ કે એ વખતે આપ બાળક હતા અને આપ આપને જ જોઈ રહ્યા છે દર્શન કરતી વખતે લીલાના, અને પછી આપ લખી રહ્યા લખાવી રહ્યા છે. માતાજી પાસ તેનો ભાઈ ફીરે, શ્રી ગુસાઈજી પાસ આવી બિરાજે. તિનકે નામ, હવે નામ કહી રહ્યા છે, તિનકે નામ શ્રી ગોવિંદરાયજી દ્વિતીય લાલન, શ્રી બાલકૃષ્ણજી તૃતીય લાલન, શ્રી ગોકુલનાથજી ચતુર્થ લાલન. ये तीनों भाई પદિક એક ही से પાઈ અતિ પ્રસન્ન ભય. એક સરખા પદિક જોયા તે બહુ જ પ્રસન્ન થયા. અને એવું લખ્યું છે અહીંયા કે યહ પદકવાલા પ્રસંગ કૃષ્ણ ભટ્ટ કી પોથી કા હૈ. એટલે હા, હવે એમ કહ્યું ને ગોકુલનાથજીએ દર્શન કરાવ્યું, એ મારી ભૂલ થઈ. આ પ્રસંગ જે છે એ ગોકુલનાથ કૃષ્ણ ભટ્ટની પોથીમાં છે. એટલે કૃષ્ણ ભટ્ટજીએ આ પ્રસંગ નોંધ્યો હતો પોથીમાં, જે એમને જોયો હશે, સાથે રહ્યા હશે અને જોયો હશે, કાં તો જેમની પાસેથી સાંભળ્યો હશે પછી અહીંયા નોંધ કરી હશે એ છે. પાછે શ્રી ગુસાઈજી આપું ઘર પધારે.
और नारायण दास और नारायण दास की स्त्री ये दो जन श्री ठाकुर जी की सेवा भली भांति सो करन लागे। सो नारायण दास तो श्री ठाकुर जी को जगाई मंगला भोग धरी जप करी समय भय भोग सराई मंगला आरती करते। पाछे श्री ठाकुर जी को स्नान कराई श्रृंगार करी શ્રૃંગાર ભોગ ધરી એટલે કે શ્રમ ભોગ નારાયણદાસ દરબાર કો જાતે. જુઓ, હવે આ જે સેવા છે નારાયણદાસને મળી, એ કેમ મળી? તો ભૂતલ પર પડવું એ ખરેખર કૃપા છે. ઠાકોરજીની જે લીલા છે એમાં આપણે એમ કહીએ, દોષારોપણ કરીએ અને આપણા હરિરાયજીએ તો શિક્ષાપત્રમાં સ્પષ્ટ આજ્ઞા કરી છે કે જીવની જ્યારે કોઈ કસોટી આવે કે કોઈ દુઃખ પડે કે કોઈ કષ્ટ આવે અને જો એ પ્રભુ ઉપર દોષારોપણ કરે તો એનો અંગીકાર પુષ્ટિ માર્ગમાં થયો નથી એવું જાણવું. આટલું કઠોર વચન શ્રી હરિરાયજી હમણાં જ શિક્ષાપત્ર છઠ્ઠું ગયું એમાં આપે કહ્યું છે કે એમાં પ્રભુની ઉપર દોષારોપણ તો કદી પણ ન કરવું. એ જે થાય છે એમાં લીલા હોય છે અને એમાં મુખ્ય કારણ તો પ્રારબ્ધ આપણું ભોગવાતું હોય છે. એમાં ઠાકોરજી વચ્ચે ન આવે અને છતાંય કોઈ દોષારોપણ કરે તો એ બાધક થાય. અને અત્યારે આ જે લાભ મળી રહ્યો છે નારાયણદાસને, ઠાકોરજીને જગાઈને જે મંગલ ભોગ ધરીને સ્નાન કરાવવાનો, શૃંગાર કરવાનો, આ બધો અધિકાર પાછો એમનો લીલામાં નથી. ભૂતલ પર જ્યારે નંદાલયની હવેલીમાં હતા ત્યાં પણ એમને દર્શન જ થતા હતા ખાલી, બાકી આ બધો અધિકાર યશોદાજીનો હતો કે ઠાકોરજીને કેસર ઘોળીને સ્નાન કરાવતા. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું મારા શામળા. અને આ જોયા કરે, આનું નામ છે પ્રેમલતા. આ નારાયણદાસ દીવાનને અને એની જે પત્ની છે, સ્ત્રી છે, એ લીલામાં ગૌરાંગીની છે અને આ પ્રેમલતા છે, બંને સખીઓ છે. એમને આ ખાલી દર્શન જ થયા કરતા, એટલો અધિકાર હતો એમને, કેમ કે નંદાલયની અંદર આઠે પહોર એ સેવામાં રહેતી ઠાકોરજીની બાળ લીલામાં. એટલે જ્યારે જ્યારે પણ ઠાકોરજીને યશોદાજી સ્નાન કરાવતા ત્યારે ત્યાં પહોંચી જતી આ સ્નાનાઘરમાં અને જઈને જોતી અને દર્શન કરતી. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું મારા શામળા.
હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું મારા શામળા. હવે જ્યારે હળવે હાથે ઠાકોરજીના શ્રી અંગને ચોળીને નવડાવે તો પ્રેમલતા કે મને આવું ક્યારે મળે? ઠાકોરજી કે એનો સમય આવશે ત્યારે. એ આ સમય અત્યારે આવ્યો એમને, જે ત્યારે સ્નાન શૃંગાર કર્યા, સેવામાં જે પ્રસંગ આવ્યો, આ એ લાભ. હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું મારા શામળા, કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભા. આજે આગળ રહી ગયું એક, આ દોડ વચ્ચે છે. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શામળા, હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા, અંગો લૂછી આપું વસ્ત્રો પીળું પીતાંબર પ્યારમાં, તિલ સુગંધી નાખી આપું વાંકડિયા તુજ વાળમાં, કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભાલમાં, અલબેલી આંખોમાં જો કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા બાલમાં, અલબેલી આંખોમાં મારા વાલમાં, હસતી જાઉં વાટે ઘાટે નાચી ઉઠું તાલમાં, નજર ન લાગે શ્યામ સુંદરને, નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ટપકું કરી દઉં ગાલમાં, પગમાં ઝાંઝર રૂમઝુમ વાગે કરમાં કંકણ વાલમાં, કંઠે માળા કાને કુંડળ ચોરે ચિતડું ચાલમાં. જે યશોદાજી પહેરાવતા મોર મુગટ, એ હવે એમને પણ લાભ મળી રહ્યો છે, નારાયણદાસને, એમની સ્ત્રીને, ગૌરાંગીનીને, લીલામાં નામ. મોર મુકુટ માથે પહેરાવું મુરલી આપું હાથમાં, કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા વારી જાઉં તારા વાલમાં. અને શું પ્રિય છે? સૌથી વધારે પ્રિય દૂધ અને મિશ્રી. દૂધ કટોરો ભરીને આપું પિયોને મારા શામળા, ભક્ત મંડળ નિરખી શોભા રાખો ચરણે શામળા.
તો આટલું તમે ધરો છો તો બધું જ જગત આખું બ્રહ્માંડ તૃપ્ત થઈ જાય છે. આ કૃપા છે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની કે જેમણે જેમણે ઠાકોરજીને લેવડાવ્યું એમણે બ્રહ્માંડના બધા જીવોને લેવડાય એનું પુણ્ય મળી ગયું. હવે પુણ્ય ક્યાં કરવાનું આવ્યું મને કહો. હમણાં જ પ્રસંગ હતો ને, જે સર્વોત્તમજીનો જે મૂક્યો એક પ્રસંગ મેં, તેમાં પાંડવોને વનવાસ વખતે દુર્યોધને દુર્વાસાજીની સેવા ખૂબ કરી. જ્યારે પધાર્યા ચાતુર્માસ, તો ચારે ચાર મહિના દુર્યોધને દુર્વાસાને, દુર્વાસા મુનિને અને હજારો શિષ્યોને ખૂબ લેવડાય લેવડાય કર્યું, વિવિધ પકવાનો, અને ખૂબ પૂજા કરી ચરણોની. અને દુર્વાસાજીએ પૂછ્યું કે હું પ્રસન્ન થયો છું તારી પર, કે માગી લે. ત્યારે દુર્યોધન તો દુર્બુદ્ધિ હતો, નામ જ દુર્યોધન, એટલે એણે એવું માગ્યું કે પાંડવો પાસે સંધ્યા સમયે જઈ અને ભોજનની માગણી કરો. હવે દુર્વાસા તો જાણી ગયા કે આનો અર્થ તો એવો થયો કે એ લોકો પાસે જે અક્ષય પાત્ર સૂર્યનારાયણ દેવે આપ્યું હતું એ તો એ સમયે ધોયેલું હોય, પછી તો એમાં કંઈ થાય નહીં, બીજે દિવસે થાય સૂર્યોદય પછી, સંધ્યા વખતે ના થાય ફરીથી આખા દિવસમાં. એટલે એ સમયે જઈશ અને જો આ બધા હજારો શિષ્યો હશે તો આ પાંડવો મને કંઈ ધરી નહીં શકે, એટલે મારો ક્રોધ ઉત્પન્ન થશે. પણ હવે શું થાય, દુર્યોધનને આશીર્વાદ આપી દીધા, વરદાન માગવાનું કહી દીધું, એટલે આપ તો ચાલ્યા હજારો શિષ્યો સાથે. અને આપને ખબર હતી કે હજાર હાથવાળો એ પાંડવ ક્યારેય પાછો નહીં પડે. એટલે ત્યાં પહોંચ્યા અને જાણ્યું કે અહીંયા લેવાના છે, અને અમે કીધું કે સ્નાન કરીને આવીએ છીએ. અને જ્યારે પાંડવો ગયા, અરે દુર્વાસાજી હજારો શિષ્યો સાથે સ્નાન કરવા ગયા, તો વનવાસના દરમિયાન દ્રૌપદીને ખબર પડી કે આ તો અનર્થ થશે, એક તો દુઃખ ભોગવીએ છીએ, વનવાસ તો છે જ, અને હજી પાછું દુઃખ આ બીજું આવ્યું, દુર્વાસા શ્રાપ આપશે એનું, એટલે એનું નિવારણ કરવા વિનંતી કરી. અને ભગવાન શ્રી કૃષ્ણએ પ્રગટ થઈને કહ્યું કે કંઈ છે હજી? તો કે ના. તો કે જુઓ તો ખરા. તો એક ભાજીનું પાંદડું હતું અને એ આપે આરોગી લીધું, અને એ આરોગતાની સાથે સમગ્ર વિશ્વ તૃપ્ત થઈ ગયું. અને જે દુર્વાસાજી હતા એમનું તો પેટ એટલું બધું ભરાઈ ગયું અને ઓડકાર આવવા લાગ્યા, અને જે હજારો શિષ્યો સ્નાન કરી રહ્યા હતા એમના પણ પેટ ભરાઈ ગયા, અને હવે તો જગ્યા નથી પેટમાં, એવું કંઈ શરમના માર્યા છાના માના ત્યાંથી ચાલ્યા ગયા. એટલે આપણા મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ તો પૂર્ણ પુરુષોત્તમ પધરાયા છે. એ જે હતા એ તો આ બ્રહ્માંડના વિષ્ણુ હતા, પણ આપણને તો કરોડો બ્રહ્માંડોના પતિ પધરાયા છે અને તેમને આપણે ધરીએ અને બ્રહ્માંડ તૃપ્ત થાય પછી હવે પુણ્ય કરવાની વાત જ ક્યાં રહી? અને આ રીતે અને છતાંય જો ભાવ થાય કે અમારી પાસે દ્રવ્ય અધિક છે તો આ માર્ગમાં મનોરથ, જુઓ નારાયણદાસે કેટલો મનોરથ કર્યો. મનોરથ જ કરવો છે તો મનોરથ મનોરથ શું કરો રે, મનોરથ કોને કહેવાય જો. બહુ દ્રવ્ય પાત્ર હોય ને એના માટે આ ભાવ થયો મને અત્યારે. બહુ દ્રવ્ય હોય ને બહુ અહંકાર હોય છે એને કે મારી પાસે બહુ જ છે, બહુ જ છે, તો આ નારાયણદાસનું ચરિત્ર વાંચવું કે બહુ જ છે તો કોનું છે, જેનું છે એમને ધરવાનું છે, બહાર ધરવાનું નથી કોઈને કે ભાઈ એને લેવડાવીને પછી પુણ્યનું ખાતું આ જન્મે ભેગું કરીને આવતા જન્મે વાપરવાનું. અરે આવતા જન્મે કોણે જોયો છે? અહીંયા તો આ માર્ગમાં સીધી લીલામાં પ્રાપ્તિ થાય છે. એના માટે તો ઉપર શ્રમ લીધો છે, મહાપ્રભુજીને પ્રગટ કરીને આજ્ઞા કરી છે કે મારા જીવોને લાવો, ગમે તેવા પ્રારબ્ધ હોય. પેલી વેશ્યાએ બની હતી જે ચંદ્રાવલીજીની લીલામાં સખી હતી, એણે એમ કીધું કે મેં તો રોમ એટલા ધણી કર્યા છે, આટલું પાપ, પણ હવે મને વિશ્વાસ છે કે મને સાચો ધણી મળી ગયો અને બ્રહ્મ સંબંધ થયા એટલે મારા પાપ ગયા. આના માટે છે બ્રહ્મ સંબંધ અને આનામાં આ પુષ્ટિ માર્ગની આજ્ઞા છે ઠાકોરજીની, મહાપ્રભુજીને. અને હવે આમાં પુણ્ય કરીને પાછું આવતા જન્મને પાછું ફળ ભોગવવું છે, આવી વિચાર આવવો એ જ માર્ગમાંથી બહિર્મુખતા છે, એ એ અર્થ પ્રગટ થાય આનો તો. કારણ કે હજી જન્મ લેવો છે, હજી ફળ ભોગવવું છે, આ જન્મો છે જ નહીં. આમાં ત્રણ જન્મનો અંતરાય શબ્દ લખ્યો છે, એ બી કેટલો ભારે શબ્દ છે, અંતરાય. જેવી રીતે ગોવિંદદાસ ભલ્લાએ વલ્લભની અવજ્ઞા કરી, છતાં બી વૈષ્ણવે પૂછ્યું કે વલ્લભ આમની શું ગતિ થઈ હશે? તો વલ્લભે કહ્યું કે લીલાની પ્રાપ્તિ થઈ ગઈ એને, એને કોઈ બાધક નથી થયું. તો એનો અર્થ જ એવો થયો કે પાપ પુણ્ય ગમે તે હોય પણ એ લીલામાં અધિકારી છે. અને એટલે તો આ આખું પુષ્ટિ માર્ગ જ પ્રગટ થયો છે. સો નારાયણદાસ આપ ઇતની સેવા કરતે, અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.